આપણે કોઈને સૌથી સુંદર ભેટ આપી શકીએ છીએ તો તે છે સમય. પ્રેરણા, પ્રોત્સાહન અને પ્રયાસ, આ ત્રણેય એવા શબ્દ છે કે જે આપણું જીવન બદલી નાખે છે. કોઈને સારા લાગશો તો કોઈને ખરાબ લાગશો, પણ ચિંતા ના કરશો. જેવા જેના વિચારો તેવું જ તેનું મૂલ્યાંકન. આપણે કોઈને સૌથી સુંદર ભેટ આપી શકીએ છીએ તો તે છે સમય. ધીરજ ધરે એ જ ધાર્યું કરી શકે અને સહન કરે એ જ સર્જન કરી શકે. જતું કરે છે એ જાળવે છે અને સ્વીકારે છે એ જ સમજે છે. जिस प्रेम में प्रमाण की ज़रूरत पड़े वो प्रेम प्रेम नहीं। प्रेम को प्रमाण की नहीं, समझने की ज़रूरत होती है। પરિસ્થિતિ જોવાવાળા ક્યારેય તમને સાથ નથી દેતા અને સાથ દેવાવાળા ક્યારેય તમારી પરિસ્થિતિ નથી જોતા.